અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખી દેશમાં શાંતિ જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મોડી રાત્રે ગોધરા શહેરના ભીડભાડવાળા વિસ્તારોમાં વાહનો, હોટલો, દુકાનો તેમજ રેલવે સ્ટેશન પર શંકાસ્પદ વ્યક્તિઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આરપીએફ અને જીઆરપી પોલીસને સાથે રાખી શકમંદ વ્યક્તિઓની પૂછપરછ તેમજ સરસામાનનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ અંગે ગોધરાના ડીવાયએસપીએ આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારની નોનસ્ટોપ ચેકિંગ ચાલુ જ રહેશે તેમ જણાવ્યું હતું. મહત્વનું છે કે પંચમહાલ પોલીસ દ્વારા સલામતીના પગલાંની સુંદર પહેલના કારણે ગોધરા શહેરમાં રહેતા નાગરિકોમાં તહેવાર ઉજવવાનો ઉમંગ અને ઉત્સાહ અનેરો જોવા મળશે.
પંચમહાલ ગોધરા શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ તથા એસપી પંચમહાલ ગોધરા શ્રી હિમાંશુ સોલંકી સાહેબ નાઓએ આપેલ સૂચના અને આદેશ મુજબ ભીડભાડવાળા વિસ્તારોમાં સખત ચેકિંગ કરવું, શંકાસ્પદ વ્યક્તિઓનું પણ ચેકિંગ કરી પૂછપરછ કરવું, railway station, bus station check કરવા, હોટલ ચેક કરવા અને એના ભાગરૂપે અત્યારે ગોધરા રેલવે સ્ટેશન પર ગોધરા રેલવે સ્ટેશનના આરપીએફ અને જીઆરપીની ટીમ સાથે અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગોધરાની ટીમ સાથે અત્યારે રેલવે સ્ટેશન ચેક કરવામાં આવ્યું. શંકાસ્પદ વ્યક્તિ કોઈ જણાય તેને પૂછપરછ કરવામાં આવી, સાધન એના સામાન ચેક કરવામાં આવ્યું અને વાહન ચેકિંગ પણ કરવામાં આવ્યું, હોટલો પણ ચેક કરવામાં આવે છે. આ કામગીરી નિરંતર નોનસ્ટોપ ચાલવાની છે. જ્યારે પણ ચેકિંગ કરવાનું સડન કાર્યક્રમ બનાવવામાં આવે ત્યારે પોલીસની ટીમ સાથે આ કાર્યવાહી પૂરા પંચમહાલ ડિસ્ટ્રિક્ટમાં ચાલુ છે અને એ નોનસ્ટોપ ચાલવાની છે.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.